Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું avocado toast. Avocado toast બનાવવા માટે અવાકાડો લઈ લેવાનું છે અને એની છાલને કાઢી અને અવાકાડોને મેશ કરી લેવાનું છે. પણ આ અવાકાડો મેં મંગાવેલું છે એ થોડું હાર્ડ આવેલું છે, તો એને આપણે આવી રીતે કટ કરી લઈશું છાલ ઉતારીને અને મિક્સી જારમાં પીસી લઈશું. પીસ્યા પછી થોડું અધકચરું રહેતું હોય તો થોડું પાણી એડ કરી અને આપણે આ રીતે પીસી લેવાનું છે. અહીંયા થોડું અધકચરું રહી ગયું છે, તો થોડું પાણી એડ કરીને મેં એને ફરી વખત પીસી લીધું છે અને આ રીતે એની પેસ્ટ રેડી કરી દેવાની છે. ત્યારબાદ આ પેસ્ટને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. જો અવાકાડો એકદમ પાકેલું હોય તો એ ખૂબ જ ટેસ્ટી લાગતું હોય છે, તો આપણે ખાસ ધ્યાન કરીને અવાકાડોને પરચેસ કરવાનું રહેશે. પાકેલા અવાકાડોને તમારે મિક્સી જારમાં એડ કરવાની જરૂર પણ રહેતી નથી અને તમે ફોર્કથી જ ઇઝીલી એને મેશ કરી શકો છો. તો આ રીતે આપણે બધા વેજીટેબલ્સ અહીંયા કટ કરીને રાખ્યા છે, ડુંગળી, ટામેટાં અને કેપ્સિકમ. તો આ બધા વેજીટેબલ જે ચોપ કરેલો અવાકાડો છે એમાં એડ કરી દઈશું. ત્યારબાદ બધા મસાલા એડ કરીશું. તો તેના માટે આપણે થોડું એવું મીઠું એડ કરીશું. મીઠું આપણે થોડું જ એડ કરવાનું છે. થોડું અમથું સંચળ એડ કરીશું અને એક ચમચી જેટલો મરી પાવડર એડ કરીશું અને ત્યારબાદ અડધા લીંબુનો રસ એડ કરી દઈશું. લીંબુના રસથી અવાકાડોનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે, તો આ ખાસ એડ કરવું જરૂરી છે. હવે આ બધું સારી રીતે આપણે મિક્સ કરી લઈએ. ત્યારબાદ આપણે જો તમારે અવાકાડોની બ્રેડ લેવી હોય તો અવાકાડોની બ્રેડ પણ તમે યુઝ કરી શકો છો, પણ અહીંયા મેં વ્હાઇટ બ્રેડનો યુઝ કરી અને toast રેડી કર્યું છે. તો સૌથી પહેલાં બટર આપણે એક લોઢી પર એડ કરી દીધું છે અને લોઢી ગરમ થાય ત્યારબાદ બીજી સાઈડ બ્રેડની બટર લગાવી અને આ રીતે બંને બાજુ એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાનું છે. તો બંને તરફ એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી મેં અહીંયા શેકી લીધું છે ટોસ્ટને. અને હવે આપણે આના પર જે મસાલો રેડી કર્યો હતો અવાકાડોનો, એ મસાલો આપણે આના પર સ્પ્રેડ કરી દઈશું. તો આ રીતે Avocado toast રેડી થઈ જશે અને આ toast એકદમ ક્રિસ્પ થઈ ગયું છે, તો મેં એને કાઢી લીધું છે એક પ્લેટમાં. ત્યારબાદ બીજું toast પણ હું શેકાવા માટે મૂકી દઉં છું. તો ફરી વખત આપણે બટરને એડ કરી અને બ્રેડની બીજી સાઈડ બટરને લગાવી દીધું છે. હવે આ રીતે બંને તરફ એને ક્રિસ્પ કરી લઈએ. બીજી બ્રેડ સારી રીતે ક્રિસ્પ થાય અને toast રેડી થાય ત્યાં સુધી આજે પહેલાં આપણે toast રેડી કરીને રાખ્યું છે એના પર મસાલો સ્પ્રેડ કરી દઈશું આ રીતે. તો મસાલો આમાં આ જ રીતે સ્પ્રેડ કરવામાં આવે છે, આ જ રીતે ખાવાની મજા આવતી હોય છે અને શેકવાનો હોતો નથી. તો આ રીતે આપણે એને ઉપર સ્પ્રેડ કરી દીધો છે અને બંને ટોસ્ટને આપણે આવી જ રીતે પ્રિપેર કરીશું. ફ્રેન્ડ્સ, તમને અવાકાડોનું toast પસંદ હોય તો તેના પર પણ તમે આ મસાલો સ્પ્રેડ કરી શકો છો. અહીંયા આપણે વ્હાઇટ બ્રેડનો યુઝ કર્યો છે. તો હવે આપણે બનાવીશું veg sandwich. Avocado toast ઘણા લોકોને પસંદ ન હોય તો તમે જ્યારે sandwich બનાવો ત્યારે આ રીતની બંને sandwich પ્રિપેર કરી શકો છો. તો તેના માટે આપણે હવે વેજ sandwich ની પ્રિપેરેશન કરી લઈએ. તો સૌથી પહેલાં આપણે બટાકાને બાફવા માટે મૂકી દઈશું અને એના પહેલાં આ અવાકાડોની sandwich મેં સર્વ કરી દીધી છે અને એકલી જ ખાવાની મજા આવે છે. તો બટેકા આપણે અહીંયા બોઇલ કરવા મૂકી દીધા છે.
બટેકા બોઇલ થઈ જાય પછી આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. તો બોઇલ થઈ ગયા છે બટાકા. હવે આ રીતે એને કાઢી અને છાલ ઉતારી લઈશું. છાલ ઉતાર્યા બાદ આ બધા જ બટાકાને આ રીતે સરસ એવા મેશ કરી લેવાના છે. ફ્રેન્ડ્સ, તમને જો અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, શેર જરૂરથી કરજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. તેમજ આ સિવાય ઘણા બધા વિડીયોઝ અમારી ચેનલ પર છે, તો જરૂરથી તેને ચેકઆઉટ કરજો. અહીંયા બટાકા મેશ થઈ ગયા છે, તો એક કડાઈમાં બેથી ત્રણ ચમચી જેટલું આપણે તેલ એડ કરી દઈશું. તેલ સહેજ ગરમ થાય એટલે સહેજ અમથી આપણે હળદર એડ કરી દઈશું અને જે આપણે બટાકા મેશ કરીને રાખ્યા હતા એ બટાકાને એડ કરી દઈશું. હળદર અહીંયા ઓપ્શનલ છે, જો તમને પસંદ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે સહેજ અમથું મીઠું એડ કરી દઈશું સ્વાદ અનુસાર અને સહેજ મરચું એડ કરી દઈશું એક ચમચી જેટલું. અહીંયા આપણે ધાણા જીરું અને શેકેલા જીરાનો પાવડર એડ કરી દીધો છે અડધી ચમચી જેટલો અને એક ચમચી ખાંડ એડ કરી દીધી છે. લીંબુનો રસ અડધી ચમચી જેટલો એડ કરી દીધો છે અને બધું જ સારી રીતે આપણે મિક્સ કરી લઈએ. તો આ બટાકાનો મસાલો રેડી છે. હવે આ બટાકાના મસાલાને આપણે સાઈડમાં મૂકી દઈશું, જેથી કરીને તે થોડો ઠંડો થઈ જાય. ગેસને આપણે બંધ કરી દીધો છે અને આ કઢાઈને હું સાઈડમાં મૂકી અને બધા વેજીટેબલ કટ કરી લઉં છું. તો અહીંયા મેં ડુંગળી, કાકડી અને ટામેટાને આવી રીતે સર્કલમાં કટ કરી લીધા છે. હવે અહીંયા જે ગ્રીન ચટણી છે તે મેં પહેલેથી જ પ્રિપેર કરીને રાખી હતી. આ જે ગ્રીન ચટણી છે અઠવાડિયા સુધી એઝ it is રહે છે ફ્રીજમાં, બગડતી નથી. તો તમારે આની રેસીપી જોઈતી હોય તો તે પણ અમારી ચેનલ પર છે, કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું તમને એની લિંક શેર કરી આપીશ. અને એક બ્રેડ પર આપણે ગ્રીન ચટણી અને બીજી બ્રેડ પર આપણે આવી રીતે બટરને સ્પ્રેડ કરી દઈએ. તો આ રીતે બટરને પણ આપણે સ્પ્રેડ કરી દીધું છે. હવે જે મસાલો છે એને આપણે લગાવી દઈએ. તો મસાલો આપણે થોડો લેવાનો છે અને આ રીતે એને સ્પ્રેડ કરી દેવાનો છે. પણ ધ્યાન રહે કે આ જે મસાલો છે એ ગ્રીન ચટણીવાળી બ્રેડ પર સ્પ્રેડ કરવાનો છે, પણ ઉતાવળમાં મેં અહીંયા બટરની વાળી જે બ્રેડ હતી એના પર જ સ્પ્રેડ કરી દીધો છે, જેથી કરીને તે ઇઝીલી સ્પ્રેડ થઈ શકતો નથી. તમે જોઈ શકો છો, કેમ કે બટરમાંથી એ સ્લીપી થઈ જતો હોય છે. તો આ વાતનું પણ તમારે ધ્યાન રાખવાનું છે. ફટાફટ સ્પ્રેડ કરવા માટે ગ્રીન ચટણીવાળી જે બ્રેડ છે એના પર જ તમે સ્પ્રેડ કરો. અને આ રીતે બધા વેજીટેબલ્સ કટ કરેલા છે એને આપણે આવી રીતે મૂકી દઈએ અને ચીઝની સ્લાઇસ આના પર મૂકી દીધી છે. હવે બીજી બ્રેડ એના પર મૂકી અને તવીમાં જ હું આ sandwich ને શેકી લઉં છું. તો સૌથી પહેલાં તવીને ગરમ થવા દીધી છે. ગરમ સહેજ થઈ ગઈ ત્યારબાદ તેલ આવી રીતે એડ કરી અને સ્પ્રેડ કરી દીધું છે. હવે આ sandwich ને આના પર આપણે મૂકી દઈએ અને શેકી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે આ sandwich ને sandwich ટોસ્ટરમાં પણ શેકી શકો છો, પણ જો તમે આને તવીમાં શેકશો તો એકદમ એક ક્રિસ્પી બનતી હોય છે. મને તવી પર શેકેલી sandwich બહુ જ પસંદ છે પર્સનલી, તો હું આ રીતે એને શેકું છું. પણ જો તમને ગ્રીલ કરેલી sandwich પસંદ હોય તો તમે એને ગ્રીલ મશીનમાં પણ એને શેકી શકો છો. તો તમે જોઈ શકો છો એકદમ બ્રાઉન કલર આવી ગયો છે. આ રીતે બંને તરફ બ્રાઉન કલર આવી જાય ત્યારબાદ આપણે એને એક પ્લેટમાં કાઢી લઈએ.
અને આ રીતે એને કટ લગાવી દઈએ. અને ફ્રેન્ડ્સ, જો આ sandwich તમને તેલમાં પસંદ ના હોય તો તમે બટરમાં પણ શેકી શકો છો. અહીંયા અમારા ઘરમાં બધાને બટર નથી પસંદ, વધારે તેલમાં શેકેલી વધારે ભાવે છે, તો મેં અહીંયા એને તેલમાં જ શેકી લીધી છે. અને ફ્રેન્ડ્સ, આ રેડી છે veg sandwich પણ. તો તમને આ રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આ સિવાય પણ મેં બીજી sandwich ની રેસીપી શેર કરેલી છે મારી ચેનલ પર, તો તે પણ તમે જરૂરથી ચેકઆઉટ કરો. અને આ sandwich ને પણ આપણે સર્વ કરી લઈએ. તો એક પ્લેટમાં મેં ટોમેટો કેચઅપ એડ કરી દીધો છે અને આ sandwich આપણે એમાં મૂકી દઈએ. તો રેડી છે veg sandwich. Thank you, thank you for watching.